નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ રેલવે પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ પીઠુ બેગ ચોરીના ગુનાનો ભેદ આણંદ રેલવે પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે આરોપીને ઝડપી પાડીને મુદ્દામાલ રિકવર કરી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને પરત કર્યા છે. આણંદ રેલવે પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ પીઠુ બેગ ચોરીના ગુનાનો ભેદ આણંદ રેલવે પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે આરોપીને ઝડપી પાડીને મુદ્દામાલ રિકવર કરી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને પરત કર્યા છે. આણંદ રેલવે સ્ટેશન પરથી થોડા દિવસો અગાઉ એક મુસાફરની પીઠુ બેગની ચોરી થઈ હતી. આ પીઠુ બેગમાં રૂપિયા 18.94 લાખ કિંમતના સોના ચાંદીના દાગીના હતા. આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી ગણતરીના દિવસોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કર્યો છે અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ સોના ચાંદીના દાગીના તેના મૂળ માલિકને પરત સોંપ્યા છે અને પોલીસે કામગીરીને જનતામાં વિશ્વાસ બેસે તેવું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ગઈ તારીખ 14/7/2025ના ટ્રેન નંબર 22963 ભરતી કોઠીમાં કાળા કલરના પીઠ્ઠુ બેગમાં રાખેલા સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી અંગેનો ગુનો આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ, જે અનુસંધાને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસની મદદથી આરોપીને ઝડપી પાડી તેની પાસેથી કિંમત રૂપિયા 18,94,000નો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના રિકવર કરવામાં આવેલ છે. અને ગુજરાત રાજ્યના ડીજીપી સર શ્રી નાઓની ગાઈડલાઇન મુજબ આજ રોજ ઉપરોક્ત ગુનાના ફરિયાદશ્રીને આણંદ રેલવે પોલીસ સ્ટેશન આવતા વેસ્ટર્ન રેલવે વડોદરા પોલીસ અધિક્ષક શ્રી નાઓની સૂચના મુજબ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી ફરિયાદશ્રીને સોના ચાંદીના દાગીના આ પ્રેસવાળાને બધાને રૂબરૂ સોંપવામાં આવે છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.